હા, વહુ બટા.
વહુ બટા કહેવાની મૂક તું.
હા, પકડ ને, કેમ પકડતો નથી?
હાથ નો અડાડતો.
હા, અરે પણ તારે જોતી છે કે નહીં?
વાગી જાય ને ખીજવાય છે ઈ. હા.
તો પછી પકડ, આ હાથ પકડ. અરે પકડ ને તું.
હાથ નો અડાડતો. મૂકો.
હા, તારે લગ્ન કરવા છે ને?
હા.
હા, હાલ આપ હાલ, આમ સાનું મને આમ.
હાલ ને મીઠી, મીઠી હાલ ને. હાલ હાલ મીઠી.
બા, આ હું? બા, આ તો મીઠડી અને આ ભીમાભાઈનો છોકરો. આ લુચીના જ છે, ખબર જ હતી.
હાલ.
હું કહું છું.
અરે મૂકે ક્યાંથી? હે?
જો આરામથી બેહી જા ને.
નથી બેહવું મારે.
હા, તું બાવડું પકડ, પકડ.
બેહી જા. ઈ જોજો વાગે નહીં. હું હું બેહું ને, હું હું બેહું બા.
હા, બે.
બા, પણ આ લઈ ક્યાં જાય છે? આ ગાડીમાં નાખીને?
હા જો, એ ખેંચી નાખે છે અંદર.
હા, મીઠડી મને કહેતી તો હતી કે એનો છોકરો વાહે પડ્યો છે, પણ એની આટલી મજાલ કે આપણા ગામની છોડીને આવી રીતે પરાણે ઉપાડીને લઈ જાય?
હા જો, મીઠડી અવાજ કરે છે. હાલ હાલ.
એના ઘર બાજુ જાય છે આ.
હા,
હવે છે ને, હવે આ ભીમલાના છોકરાઓને હું નહીં મેલવાની.
આપણે ન જાવું, ન જાવું. એ કેવા માણસ છે તને નથી ખબર? એ એને મૂકીને તને મારવા માંડશે. આપણે ન જાવું. અને એ મોટા માણસ કહેવાય બટા, આપણે ક્યાંય ન જવું. હાલ આપણે ઘરે.
બા, આ તું કહેશે કે આપણે નથી જવું?
હા, મને બહુ બીક લાગે છે, આપણે ન જાવું બટા.
બા, મને લાગે છે કે તું ભૂલી ગઈ છો કે આપણે આહિર છી અને આપણે જન્મ લીધો છે એ આહિર જાતમાં લીધો છે. જો આવા લોકોને આપણે મદદ ન કરી શકવી તો તો પછી આ જન્મ ઉપર ધિક્કાર છે. અને તું મને હિંમત આલવાના બદલે મારી બેનપણીને મદદ કરવાની ના પાડસ?
હા બટા, હું ઓળખું છું એ લોકોને, એ લોકો કેવા છે એ.
તું બા ખાલી ઈને ઓળખસ? તું આપણા સમાજને નથી ઓળખતી? અરે આપણા પૂર્વજો, આપણા વડવાઓ હું કરીને ગયા ઈ ભૂલી ગઈ છો?
હું નથી ભૂલી બટા, પણ તું બાપ વગરની રહી, એ આપણને હેરાન કરશે.
તો પછી?
ન જાવું આપણે.
અરે બા, આ તું કેમ ભૂલી જાસ?
કે આપણા સમાજમાં કેટલી સોડિયું અને કેટલા દીકરાઓ કોકની મદદ કરવા વાહે ખપી ગયા છે. અરે કેટલા છોકરાઓ ગાયુંને બસાવવા વાહે મરી ગયા છે અને કેટલી સોડિયું કોક પુરુષના હાથમાં ન આવવું પડે ને એના હાટુ પોતાની જાતને મારી નાખી છે. તો મારે તો મારી જાતને મારી નથી નાખવાની. અને બા, મેં તારું દૂધ પીધું છે, હું મરીને નહીં આવું, હું મારીને આવીશ. તને મારા ઉપર જરાય વિશ્વાસ નથી?
છે બટા, તારા પર છે, ઓલા લોકો પર નથી.
અરે બા, ઈ કઈ જાતના અને આપણે કઈ જાતના? એ તું ઈ ભૂલી ગઈ કે મેં એક આહિરના કુળમાં જન્મ લીધો છે અને જો હું અત્યારે ખરા ટાણે મારી બેનપણીને મદદ ન કરી શકું ને તો તો મારું ખૂન લજવા હે. એક કામ કર, તું અહીંયા નહીં રે અને જો હું મરી જાઉં ને આમાં તો મારી વાહે રોતી નહીં, પણ અભિમાનથી કહેજે કે મારી ગોપી કોકને બસાવવા વાહે મરી ગઈ છે.
ના,
અને આપણા ઇતિહાસમાં છે ને એક મારું નામ વધારે લખાવી દેજે કે એક સોડીની એક અબડાની મદદ કરવા હાટુ મારી દીકરીનો જીવ હોમી દીધો છે. હવે તારે આવવું હોય ને તો તારી ઈશાની વાત છે, બાકી હું તો જાઉં છું.
હું આવું છું. ગોપી, ગોપી.
આની પ્રજા હાવ નમાલીની થઈ. એક છોડીને લેવા જવાની હતી, એમાં એક ટક ભાંગ્યો, હજી ગુડાણા નહીં. અને હાવ જ પકડવા મોકલ્યા હોય ને તો અટાણ માણા વી આવ્યા હોય. અને એની માને હું આમ જ લઈ આવ્યો હતો, મને બે ઘડીમાં જ લઈને ઘરે વી આવ્યો હતો. અને આ એક એક ટક ભાંગે, હજી છોડીના ઠેકાણા નથી. પ્રજામાં કાંઈ લેવાનું નહીં. નમાલી પ્રજા મારું નાક બોળવાની થઈ. ઉઘરાણીએ જાય તો પૈસા આપે નહીં, સોડી લેવા જાય સોડીએ લાવે નહીં, અને એક એક ટક ક્યાં ગામમાં આટા ઠોકતા હશે કોને ખબર. આવા તેને હબોડી નાખવા છે આજ તો બેયને. ઓલી સોડી આવે ને તો સોડીની સામે જ હબોડી નાખવા, એટલે એને ખબર પડે કે આ નમાલી ના છે. આવો હું જોઉં ને, હે હું જોઉં ને તે ખૂતળીઓ બોમ્બ ફૂટે ને એટલી વારમાં સોડી માર ફળિયા બોય. અને આને હળાવને લવિંગ્યા જેવા ફૂટે ઓછા સુરસુરિયા જતા થાય, બલોખડા જેવા હળા. એથી ભાન આવશે.
ભાઈ હવે ભાઈ ભાઈ ધીરે
અરે આ બે એને કહેતો હોય ને એવું લાગે આમ આગળ કઈ.
ઈને વાત.
એ હે એ ભાન બાર આવ. આ છોડીને આમ લાવવાની હતી.
એ હા નો આમ ન
એ બો હલાલી કર, ઠોકે જોડું આગળીએ ચોટી છે, જોટા મારે કે જોટા મારી માં કહું છું.
બાપુ બાપુ હું એ જ કહેતો હતો, આવી રીતે ન લવાય છોડીને, એમ હા આમ પકડીને લવાય છોડીને.
હા બહુ.
ડોહી કેડા વસણ ભાગી ગઈ તો આબરૂની દેવાઈ જાય.
ઈ નો ભાગે મને.
તમારા ઘરમાં એક સિંધરું નહોતું બાંધવાનું, પાન બારો ધોડ્યા જાવ છો પૂછ્યા કે વગરના.
હવે આનું કરવાનું છે હું.
એને લાવો ઉપર અને ડોહીને બાંધો.
હાલો
એવું બધું મારે શીખવા. એ હાલે, એ એ સિપકલી, એ
હું નથી આવવાની. હાથ મૂક.
ભાઈ ભાઈ
એ
એ એ ઉભો રે ઉભો રે ઉભો રે. એ હાલસ કે
નથી આવું મારે.
ધક્કો
તમે છે ને મારી ઉપર આવી બળજબરી નહીં કરી શકો. મૂક.
જેટલા નાટક કરે એટલું ભોગવવું પડશે હો. આ બાપ બીજો છે.
મીઠી
મીઠી નહીં, ધક્કો માર. હાલ
હાલ ને બંધાઈ જા ને, હાલ ને
ઉઠાય આમ જા ને દોઢી મારી હાળી સબૂતરા જેવી,
હાથ તું મૂક મને.
ભાઈ.
મોઢું છે ઘોર,
હાલ પકડ પકડ પકડ,
વાગી, હા પકડું છું ને,
મોઢું છે ઘોયરા જેવું ને અવાજ જ કરે ન કરો.
મૂક મને.
વાગી જાય વાગી.
બાંધ ને લાય રાંધવું. હે હે આમ હું ઝોટા ઝોટી કરો, રાંધવું લઈ આય, રાંધવું લઈ આય જા.
હા પકડ દે.
બંધ બંધ
મૂક મને.
હા તું આમ આ ગો જાને સોટો ઝોટા મારતો કઈ નો
હું સમજાવે ને એને બંધાઈ
ભાઈ સમજાવેલો છે, નકર હું તને આગળ સમજાઈ દઈ. દોડું બાંધ બાંધ હળીને બાંધ સકડીને બાંધ બાંધ.
નો વાગે નો વાગે
હે આગળ હક લાય લાય છોડો. હે બહુ નાટક નખરા નહીં જોવે. બાંધ પકડ પકડ આમ પકડ પકડ નહીં, પગ કાઢ નહીં, પણ પગ કાઢ નહીં, પકડ પકડ. હવે આમો કે ભોળા પગરા ભાન વગી આ શેડો તો પકડ.
બાપુ વાગી જાય.
અમુક હે હે પકડ, જકડીને પકડજે આમ.
અરે પકડ.
એ દોડાને હેડ મારે સોટી છે તા. ઓય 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 તું તું શું કરશો? આ મૂક ને. તું બાંધશો કે છોડશો?
અરે છોડું છું છોડું છું એને.
હા છોડ. હું કામ છોડે છે?
બાપુ એ એ મારી વાત સાંભળો છો, એને ના બાંધો ને ઈ માની જાય.
તારે માર ખાવ જાને ભૂતડા જેવા કઈ ખબર પડે?
ના
આ પકડી તું દો કયું પકડ, આ પકડ અને આ ગોઝા આ ગોઝા બાજ કર હતણ ભાજ ભાજ ભાજ. અલા તું આ ઘો રે,
નો બાપુ એને વાગે છે.
અરે આ ઘો જાને કુછ એ ગો.
એ આમ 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 એક બાજુ રે ને.
મીઠી મીઠી મીઠી
હમ અલા બગરા તું એ પણ બાજ હવે બે ગાડ માર માર ગાડ તું જાની. બા
હવે બોલો
બોલ, મારા છોકરાને લગ્ન કરવાની કે નહીં?
નથી કરવા,
હું કામે નથી કરવા?
નથી કરવા લગન.
એમ થોડું હાલે, નથી કરવા.
બાપુ કરે લગન તમે.
તું તો એક શબ્દ ન બોલતો.
બાપુ. એવું
તું આને પ્રેમ કે, આને પ્રેમ કે?
હું તને કહું છું, તને લગ્ન કરવામાં વાંધો હું છે?
મને વાંધો જ છે, મને તમારાથી વાંધો છે, તમારા ઘરથી વાંધો છે,
અરે મારી હારે ની આની હારે કહું છું.
એનાથી તો મને બધાયથી વધારે વાંધો છે.
મેં મેં તને થોડી બાંધી, આ લોકો તને બાંધે છે. હું તો તને છોડું છું.
અને તું ઊભો ઊભો જોતો તો અને તું પ્રેમ કેસ?
મને આ બધું નથી ગમતું, પણ આ લોકો માનતા નથી તો મારે શું કરું?
એ એ અમારા ઘરમાં પ્રેમ એવો જ છે. તારી હાહુને તો આમ બાંધીને જ લગ્ન કરાયા તમે
મારી આવું નથી કોઈ.
આ તાક નથી આ દુનિયામાં.
નથી તો મને ખબર છે, મારે તારી હાહુ હવે નથી.
હા, એ મને ખબર.
તું તને બધી ખબર. મારો એ છોડતી છોડતી ને ઝાપડ ભેગું મોઢ ઉપરી જા.
અરે બાપુ, એ ગાંઠ મેં મારી છે, નો છૂટે.
જો તું આને, આ તારો બાપ મને મારવાની વાત કરે છે અને તું ઊભો ઊભો જો.
એ લગન લગન હે ચૂપ, સાને મારો ઉભો રહ્યો. સાંભળો, તું મારા છોકરા લગ્ન કરે કે નહીં કરે?
એક વાર નહીં, તમને હજાર વાર કીધું છે અને તમારા છોકરાને કીધું છે કે હું એની હારે લગ્ન કરવા નથી માંગતી.
હું પૂછું છું એ નથી પૂછતો, મારી હારે વાત કરીને તું લગ્ન કરવાની છે કે નથી કરવાની?
ઈ પૂછે કે તમે પૂછો, ગમે ઈ પૂછશે, મારું નહીં બદલાય. નથી કરવા મારે લગ્ન,
જીભ ચલાવે છે મારી સામે, જીભ ચલાવે છે. તારે લગ્ન કરવા પડશે.
નથી કરવા મારે લગ્ન. કેટલી વાર તમને બધાને કહું, એકની એક વાત તમને સમજાતી નથી.
એ અવાજની સોરાખ ની સોરાખ, મને ઊંચા અવાજની ટેવ નહીં.
તો ન હોય તો પાડી લ્યો, હું મરી જઈશ પણ આની હારે તો લગ્ન નહીં જ કરું.
હું આનું ગળું દબાવી દઈ.
હું એ મરી
હાલો બા, જલ્દી હાલો, ઓલીને મારી નાખશે, જલ્દી હાલો કહું છું.
હું એ મરી જાય.
હા તો મરી જા. તારા જેવા નમા લાયે તો છે ને પ્રેમ જ ના કરવો છે. તું પ્રેમ અને પ્રેમના નામ ઉપર દાગ છો.
એ બસ બસ બસ.
મીઠડી
જો ને બાંધી છે મને.
બા, બાને છોડો તો, બા છોડો તો જલ્દી એને. શરમ વગર ના જરાય લાજ જેવું કઈ શેક નહીં. કોકની સોળીને ઉપાડીને આવી રીતના લઈ અવાય છે અને એ પાછી બાંધી દીધી. હા, હું શું જોવે છે? મારી હામું જોવે છે, મારી હામું જોવે છે.
ગોપી, ગોપી નહીં માર, ગોપી નહીં માર.
હું નહીં માર.
બા ભલે મારતી, માર ગોપી એને માર.
મેં કાંઈ નથી કર્યું.
બધાયથી પહેલા તો આને જ માર.
તું જ હતો ને, તું જ હતો ને પ્રેમ કરવા વાળો.
હું તો હા,
પ્રેમ વાળી ના પ્રેમ છે તારો? આવો પ્રેમ છે? કોકની સોળી તું પ્રેમ કરને ના પાડો અને ઘરમાં ઉપાડીને લઈ આવવાની.
હું નથી ઉપાડને લાયો,
તારો તારો હક છે એના ઉપર?
આ લોકો ઉપાડને લાયા, હું નથી લાયો.
ખોટું બોલો સજી, ખબર છે મને કે દાડાનો આની વાહે પડી ગયો છું. બાયલા જેવા પ્રેમ કરવો છે, પ્રેમ કરવો છે, પ્રેમ કરવો છે. પરાણે કોકની સોડિયુંને તારા ઘરના પાણી ભરાવા છે નહીં? હે, હું સમજી છે સોડિયુંને? હું સમજી છે કે છે? હું સમજી છે કે અમે ખાલી આ કોકના ઘરના પાણી ભરી હકવી?
નહીં કરું.
હે, ખાલી બંગડીઓ પહેરી હકવી? તારા જેવાને તારી હેસિયતે બતાવી હક.
હે, કેમ મારા છોકરાને મારે?
હવે જાને હે વારી.
મારા છોકરાને હું કેમ મારશો? આ તારી બેનપણીને લગ્ન કરવા છે.
નથી કરવા મારે લગ્ન.
હવે આગળ એ કહેતી હતી તું નમાલો છો, તને પ્રેમ નો કરાય, ઈ આ કહેતી હતી.
હજાર વાર તને ના પાડી છે,
તું હજી મારા પાસે ખોટું બોલીશ કા?
અરે પણ હું ખોટું ન બોલું ને, ઈ કહેતી હતી.
તાર લગન કરવાસ?
નથી કરવા. મારા બાપના હમ ખાઈને કહું છું, પણ મારે નથી કરવા.
પણ ઈ એમ એ હે હાથ નહીં લગે, હાથ નહીં લગે, તૂટી જા, આ તૂટી જા, હાથ મૂક.
હું કર લઈને તાર
નકર નકર હું બધું કરી લે, તને ખબર હોય.
હું કરી લઈ?
અરે એ ગળું છે પાછી, ગળું વાગી જાય ગળામાં, ગળો ગળો મૂક.
ગળામાં વાગી ન જાય, ગળું દબાવીને તો યમરાજ પાસે પહોંચી જવાય.
હું હું તારી બેનપણી મારી નાખી, હું આને મારી નાખી.
હાથ અડાડીને તો જો તું મારે
અરે હા, તું પગે પગે મારી નાખી.
મારી બેનપણીને મારી નજર સામે હાથ લગાવીને જો, લે લગાય.
હે હાથ તું છો રોજ તે ભેગી નહીં હોય, હું મારી નાખી, પતાવી દઈ તને હું.
તને જીવતો રાખી તો તું પતાય ને, તને જીવતો રાખી તો પતાય ને. આખા ગામની સામે હોશિયારી મારતો ફરસ.
હે હોશિયારી કે મફત વાળું તો પૈસા આપ્યા તમે,
ભગવાને બહુ પૈસો આલી દીધો છે એટલે
એટલે તને આ દાળ તારી માં આપા પૈસા લેવા આવ્યો એની જગા પૈસા તો વ્યવહાર જ દીધા, તને વ્યવહાર લેવા આવ્યો હતો, એમાં બળવાની શું કામ આવી હતી?
દસ ટકા વ્યાજે તે પૈસા આપ્યા હતા એમ.
ઈ તારી માને પોહાણ હતું ને શોખવેટ કરી લઈ ગઈ હતી, મેં કઈ અંધારામ નાખીને તો પૈસા લીધા.
કોકની સોડીઓને ઘરેથી ઉપાડીને લઈ આવસ કા?
એ હું નથી લાવ્યો, હું એમાં રાજી નહોતો. આ તારી બેન પડી રાજી હતી લગ્ન કરવા.
હું રાજી નહોતી, અને હવે જો તે એકવાર કીધું છે ને કે હું રાજી હતી, તો મારી બેનપણી મારતી મારશે, હું જ તને અહીંયા દફનાવી દઈશ.
એ તું તું કેમ કહેતી હતી નમાલા તારી જેવાને તો પ્રેમ જ ન કરાય? તું નહોતી બોલી? એ ખોટું બોલે.
એ ચૂપ, એકદમ ચૂપ. તારા છોકરાઓ હું કરી રહ્યા છે ઘરમાં તને નથી ખબર? અને આ સોડીને આ રીતે ઘરમાં લાવીને બાંધી દીધી અને તું સામે બાયલાન જેમ ઊભો ઊભો જોવસ કા?
જોતો જ કાંઈ નતો, મેં જ બાંધી હતી અને મેં જ ખખડાઈ.
એ ચૂપ, એક શબ્દ બોલ્યો છું ને તો ભોમાં ભંડારી દઈશ. અને એક વાત
હા, મારા ઘરે આવીને દાદાગીરી કરાય
તો કોકની સોડીને તારા ઘરે લાવીને આ તું શું કરસ?
રે મારી છોડીને મારા.
ચૂપ કીધું ને. એક વાત યાદ રાખજે, આ ગામમાં જ્યાં સુધી અને જ્યાં સુધી આ હીરની સોડિયું જીવે છે ને ત્યાં સુધી કોઈ મરદ પેદા નથી થયો કે કોઈ સોડીની જિંદગીને બગાડે, કે કોઈ સોડીની જિંદગીને કે કોઈ સોડીની જિંદગીને પોતાની આંગળીએ નસાવે. સમજાઈ ગયું? સમજાઈ ગયું કે નહીં?
માફી માંગ.
મને માફ કર, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો.
પગમાં પડી માંગ, પગમાં પડ.
તું અને તારો દીકરો બધાય છે ને મારી નજર સામેથી વહી જાઓ. મને કોઈ દી તમે એ કઈ નમાલાવ મારી નજરની સામે ન આવવા જોઈએ.
અમારા ગામમાં કે અમારા મલકમાં એવા કોઈ ખોડિયાની જરૂર નથી જે સોડિયું સામે ઊંચી આંખ કરીને ખરાબ નજરે જોવે. એટલે કોઈ સોડિયુંને લાસાર કે અબડા સમજવાની ભૂલ ન કરતો, કેમ કે આ ગામમાં અમુક ખોડિયા અહિરાણીઓના છે, યાદ રાખજે. નીકળ. અને તું
હા, બેન બાપ, મારી
બેનબા, હવે બેનબા, હવે બેનબા, અત્યાર લગી આ તારી બેનબા ક્યાં ગઈ તી?
ભૂલ થઈ ગઈ.
ગામની સોડિયુંને હું સમજસ?
મારા
તારી ગુલામ છે?
નહીં,
કેટલી સોડિયુંનું જીવન બગાડ્યું છે અત્યાર સુધી?
ઘણી.
ઘણી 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 સોડિયુંનું બગાડ્યું છે ને.
હા.
પણ મારી બેનપણીનું, મારી મીઠડીનું જીવન કોઈ નહીં બગાડી શકે, કેમ કે એની બેનપણી ગોપી છે.
હા, ગોપી બેન.
આજ પછી કોઈ સોડિયું સામે ઊંચી આંખ કરીને જોયું છે ને તો યાદ રાખજે, મારાથી ભૂંડી કોઈ નથ.
ભલે બેન, હું કોઈ સામું ઊંચી ન.
માફી માંગ.
હા બેન, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. હા, મારી મને માફ કરી દેજો. હા.
ઊભો થા.
હા હા.
ક્યાંય દેખાવો ન જોઈએ ગામમાં હો.
હો.
ગામ મેલીન હાલતી ના થઈ જાજો ત્રણેય.
હા.
અને તમારા પૈસા શું નો એનો પાવર તમારા ઘર સુધી જ રાખજો. તમે જે અમને આપ્યા છે ને એ ચોવીસ કલાકમાં દૂધે ધોઈને પાછા મળી જાહે. નીકળ. સમજાણું મીઠડી? હું લેવાને હું જેની ને તેની હારે કજિયા કરતી આશે ને અત્યાર સુધી બધાએ જણે એવી જ સાપ પાડી છે કે અમે જણો છી, અમે મરદ છી, અમે ધારી કરી હકવી, અમે ગમે સોડીને અમારી બૈરી બનાવી હકવી. જો સોડિયું આવી સાપ પાડવા માંડશે ને તો કોઈ મરદનો ફાડ્યો આપણને અબડા નહીં સમજે. પણ ના, તારે તો બહુ ભોળું બનીને પડ્યું રહેવું તું ના રે હજી ભોળી, એટલે આ જ રીતે તારી હાલત થાય.
ગોપી, નથી રહેવું મારે ભોળું. સમજાઈ ગયું ને મને?
કે ઈ ભોળાપણાનો શું ફાયદો, જે આપણી ઉપર આફત આવે ને ત્યાં આપણે જ આપણો બચાવ ન કરી શકી. પણ ગોપી, જે થયું ઈ મને ભાન આવી ગયું ને, હવે છે ને હું આવી છે ને ભોળી અને અબડા બની નહીં રહું. પણ હવે તુંય જાવા દે ને આ વાતને.
જાવા દઉં છું, પણ તું મને એક વસન આપ કે આજ પછી ક્યારેય કોઈ તારી હામું ઊંચી આંખ કરીને જોવે ને તો એની આંખો કાઢી લઈશ.
બસ આજ હું તને વસન આપું છું કે આજ પછી કોઈ મારી તો શું, કોઈ પણ બેન દીકરીની સામે આંખ ખુશી કરીને જોહે ને તો એને જીવતે જીવતો કાપી નાખીશ. બસ.
હમ
હા બેટા, આજ મને મારી ગોપી પર ગર્વ થાય છે, અભિમાન થાય છે. અટાણુંથી હું એને ખીજાતી હતી, માથે ઓઢીને હાલ આમ કર તેમ કર, પણ એ એકની બે નહોતી થતી. એ મને કે બા, આપણે બાપુ નથી તો હું થઈ ગયું, અને આપણે તો ખુમારીથી જીવીએ છીએ, મહેનત કરીને જીવીએ છીએ, તો હું કામ કોઈની ગુલામી કરવી જોઈએ? પણ ત્યારે હું એને કહેતી, બટા બાપુ નથી ને તારા, એટલે એમ જ રહેવું પડે. આજ મારી ગોપીએ બતાવી દીધું કે સ્ત્રીનું પોતાનું સ્વમાન શું હોય, કેમ જીવી શકાય, અને આવા બધા જે જણ હોય ને સામે, એની સામે કેમ ભીડી શકાય, એ આ મારી ગોપીએ આ શીખવાડ્યું.
માફ કરજો કે આજ હું લાજ કાઢ્યા વગર આવી રીતે આવી ગઈ, પણ અત્યારની તો હાલત જ એવી હતી કે મને મારી લાજ યાદ ન રહી. હું એવું નથી કહેતી કે લાજ ન કાઢવી, મર્યાદામાં ન રહેવું. અરે ઈ માન મર્યાદામાં રહેવું એ તો આપણા સંસ્કાર છે, આપણા સમાજના એ તો ગુણ છે. અને જો આ ગુણ આપણે મૂકી દેવું તો તો આપણું ખૂન લજવાહે. પણ હું એમ કહું છું કે જ્યાં બોલવું પડે ને ત્યાં બોલવું, જ્યાં ખોટું થતું હોય ને ત્યાં અવાજ ઉઠાવવો. આમ બૈરાસી એનો મતલબ એવો નથી કે આપણે કાંઈ ન કરી શકવી. તું એ તો વિચાર મીઠડી કે ભગવાને આપણને જ હું લેવાને બીજા સંતાનને જન્મ આપવાનું ચીંધું. ખબર છે કે ભગવાને જાણે છે કે આ ભાઈઓ કરતા વધારે તાકાત તો બાયુમાં છે, પણ આપણે છે ને આ પુરુષોથી ડઘાઈ જ આવી છે, કેમ કે એમને એમનો ડર જ એટલો મૂકી દીધો છે આપણામાં કે ઈ મરદ છે એટલે ઈ ગમે તે કરી શકે, અને આપણે સૂડિયું પહેરી છી એટલે કંઈ ન કરી શકવી. પણ ઈ આપણો વેમ છે, જી આપણે કરી શકવી ને ઈ તો કોઈ ન કરી શકે. એટલે જ તો આપણને શક્તિ કીધી છે ને.
હા, અને આજ હાસુ કહું, આજ અટાણ સુધી ભલે હું તને એમ કહેતી હોય કે તું બાઝોકડી છો આવી છો, પણ આજ છે ને મને બહુ ગર્વ થાય છે કે તું મારી બેન છો, મારી બેનપણી છો.
અને મને જરાય નથી થતો. આજ જો હું મોડી આવી હોત ને તો લગભગ મેં મારી બેનપણીને ખોઈ દીધી હોત. હવે છે ને જો તું કોઈનો માર ખાઈને આવી છો ને તો વાહે બે લાફા હુંય તને ઠોકીશ.
બસ હો, હવે મારી જ નથી બાજુ. હાલ.
અને છે ને ખાઈ પીને પછી તાર ઘરે જાજે.
હા બેટા, હાલ આપણા ઘરે.
હાલ.